કેમ છો અમદાવાદ? તમારો દોસ્ત છે કે આજે આવી ગયો છે વટવા જીઆઈડીસી, એટલે કે શ્રી ગણેશ ફૂડ સેન્ટર. વોટ્સએપ પર ઘણા દોસ્તોના મેસેજ હતા, વટવા જીઆઈડીસીમાં સસ્તું અને સારું જમવાનું મળતું હોય ને હવે એક વિડીયો બનાવો, એટલે આવી ગયા છે શ્રી ગણેશ ફૂડ સેન્ટર, જ્યાં મળી રહી છે ગુજરાતી થાળી ફક્ત 60 રૂપિયામાં. આ શ્રી ગણેશ ફૂડ સેન્ટરમાં જમવાનું શું શું મળી રહ્યું છે અને ત્યાં જમવાની કેવી વ્યવસ્થા છે અને 60 રૂપિયા રાખવા પાછળનું કારણ શું છે તે પણ જોઈશું. શ્રી ગણેશ ફૂડ સેન્ટરના આપણે ઓનર જોડે પણ વાત કરીશું અને એના પબ્લિક રિવ્યૂ પણ લઈશું. એટલે આજનો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે, એટલે મારા વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે. ચાલો અત્યારે. આજ કી નારી સબ પે ભારી, એ કહેવત તો તમે સાંભળી હશે અને એ જ ઉદાહરણ પૂરું પાડે છે આ બેન. એટલે આપણે પૂછીએ કે અહીં બાજુ જે રેસ્ટોરન્ટ ચલાવે છે એમના ઓનર છે. હા, નમસ્કાર, આપનું નામ જણાવશો?
મારું નામ ખુશ્બુ સૌરભ જગતાપ છે.
બરાબર. આ તમે જે રેસ્ટોરન્ટ ચલાવો છો એનું નામ શું છે?
એનું નામ શ્રી ગણેશ.
અને કેટલા વખતથી ચલાવો છો?
હજુ તો અમને જસ્ટ હજુ મહિનો થયો છે. હમણાં જસ્ટ ચાલુ કર્યું છે અમે.
બરાબર. અને થાળી, ગુજરાતી થાળી?
હા, ગુજરાતી થાળી આપીએ છીએ 60 રૂપિયાની આપણે.
તો એમાં શું હોય છે?
એમાં બે શાક હોય છે આપણે, દાળ ભાત શાક રોટલી, પાંચ રોટલી હોય છે, સલાડ હોય છે અને બે જાતની શાક હોય છે, એક કઠોળ હોય છે ને એક આપણું વેજીટેબલ હોય છે.
અને આટલી મોંઘવારીમાં તમે આટલું જમવાનું આપો છો, બરાબર, તો તમને પોસાય ખરું? અને એના પાછળનું રીઝન શું?
રીઝન એક જ છે કે અમે આ જગ્યાએ ઘણું ફર્યા, અમને જોયું અહીંયા લેબર વર્ક એ બધા વધારે છે, એના કારણે અમને એવું લાગ્યું કે પહેલાં અમે નાના પાયે શરૂ કરીએ, જોઈએ કે અહીંયા કેવું ચાલે છે, સરસ ચાલશે એવું અમને લાગ્યું એટલે લેબર વર્કમાં.
તમને શાના પરથી પ્રેરણા મળી કે ભાઈ આજે આ કરવું જોઈએ? ના કરવા માટે તમે જે નાના પાયા પર ચાલુ કર્યું, બરાબર, તમે આગળ પણ મોટું કરો એવી અમે ઈચ્છા રાખીએ છીએ, પણ તમને પ્રેરણા કોણ આપી આવી?
આ બધી પ્રેરણા એવું છે કે મારા હસબન્ડ છે, એ સપોર્ટિંગ છે મને. એમણે કીધું આપણે ચાલ આપણે ચાલુ કરીએ, જોઈએ આપણે લેબર વર્ક છે અમારે અહીંયા. અમે અહીંયા 3 વર્ષથી, એટલે 3 મહિનાથી ફરતા હતા, જોતા હતા કે કોઈ સારી જગ્યા હોય જોઈએ કે જ્યાં આપણે શરૂ કરી શકીએ અને ગરીબ વર્ગ હોય એ બધાને આપણે પોસાય થાળી એ પ્રમાણે.
મજદૂર વર્ગ અહીં બાજુ છે વટવા જીઆઈડીસીમાં અને તેમને પણ પોસાય ને ફક્ત ને ફક્ત 60 રૂપિયામાં ગુજરાતી થાળી ખવડાવે છે આ બેન. અને એમની ભાવના એવી છે કે જે કંપનીઓમાં કામ કરી રહ્યા છે એમને સસ્તું અને સારું જમવાનું મળે છે, ઘર જેવું. હવે એમણે તો પેમ્પલેટમાં લખ્યું છે ઘર કરતાં પણ સારું, એટલે આજે આપણે પણ ટેસ્ટ કરીને જોઈશું કે એમણે બનાવેલી રસોઈ કેવી છે અને બનાવો છો ટેસ્ટમાં કેવું તમે?
ટેસ્ટમાં તો સરસ, અમને રિવ્યૂ સારો મળ્યો છે. જેટલા બી હમણાં મહિનામાં જેટલા બી ખાઈને ગયા છે એમનો રિવ્યૂ સારો જાય છે. એ લોકો પહેલો જ બાઇટ ખાઈને કહે છે કે આ ઘર જેવું જમવાનું છે, સરસ છે. બીજા બધા કરતાં ઓઇલ ઓછું છે આપણું, તેલ મસાલા ઓછા પડે છે. એમ લાગે જાણે ઘરમાં બેસીને જમતા હોય એવી જ ફીલ થાય છે બધા.
અગર સિનિયર સિટીઝનને પણ જમવું હોય ને તો એટલા તીવ્ર મસાલા નાખવામાં આવતા નથી. એટલે તમે અહીં પાર્સલ સુવિધા કરી?
હા, પાર્સલ સુવિધા બી છે ને આપણી પાસે.
પાર્સલના કેટલા પૈસા લેવામાં આવે?
પાર્સલના આપણે 70 રૂપિયા લે છે. એનું કારણ છે જે આપણે ડીશ આપીએ છીએ એ ડીશ જ અમને 10 રૂપિયાની ઘરમાં પડે છે, એના કારણે અમે 70 રૂપિયા.
બરાબર છે. ગુજરાતી થાળી જો અહીં જમવી હોય તો તમારે ફક્ત ને ફક્ત 60 રૂપિયા અને પાર્સલ લેવું હોય તો 70 રૂપિયા, બરાબર છે.
60 રૂપિયા.
એટલે બીજું કે આ જે લોકેશન છે, જે એરિયો છે, જે એનું જરા જણાવી દો કે એ ક્યાં આવેલું છે?
આપણું અહીંયા વટવા જીઆઈડીસી છે, ફેસ 1માં આવ્યું છે, ભાવના રોડવેઝની સામે છે, કિરણ એસ્ટેટની અપોઝિટ,
ભાવના રોડ, ભાવના રોડ છે એની સામે બિલકુલ. અગર ફેઝ 1.
ફેસ 1.
અગર તમે પણ જમવાના શોખીન હો ને તો એકવાર અવશ્ય પધારશો, વારંવાર અહીંયા આવશો ભાઈ. અહીં જમવાનો ટાઈમિંગ શું છે?
અહીંયા જમવાનો ટાઈમિંગ છે સવારે 10:30થી 3 વાગ્યા. એવું નહીં કે 3 વાગ્યા ચલો બંધ કરી દે, એવું નહીં. આપણી પાસે સામાન હોય છે તો આપણે કહીએ છીએ ના બેસો, અમે પોતે તમને જમાડી દઈએ. ગરમ ગરમ રોટલી હું પોતે જ કરી આપું છું.
એવું છે, બોલો. જાતે ઓનર છે ને જાતે જ ગરમ ગરમા ગરમ રોટલી બનાવી આપે છે. આજે આપણે આવ્યા છે શ્રી ગણેશ ફૂડ સેન્ટર, બરાબર? ત્યાં ભાઈ જમવા આવ્યા છે. નમસ્કાર, આપનું નામ જણાવો પેલા ભાઈ.
સોનુભાઈ.
ક્યાંથી?
અમદાવાદથી, સુખરામનગર, અમદાવાદ સુખરામનગરથી.
અમદાવાદ તો ખરું, અમદાવાદ તો બહુ મોટું છે યાર. અમદાવાદમાં તો અમે પણ રહીએ છીએ. પણ અમદાવાદ, હા, સુખરામનગરથી ભાઈ આવેલા છે. અને તમે જીઆઈડીસીમાં સર્વિસ કરો છો?
ના ના, અહીંયા આપણે સપ્લાય કરીએ છીએ બટર મિલ્ક.
બરાબર છે. બટર મિલ્કની સપ્લાય કરે છે. નહીં, તમે જમો છો, એનો ટેસ્ટ કેવો છે?
હા, નહીં, એકદમ નેચરલ ઘર જેવું છે.
ઘર જેવું. અને સ્વચ્છતામાં કેવું?
નહીં, હા, એકચ્યુઅલી જો હું વૈષ્ણવ છું, બરોબર, આપણને ઓનિયન ગાર્લિક ગમતું નથી.
બરાબર
ઠીક છે ને? અહીંયા મેં પૂછ્યું ભાઈને, સૌરભભાઈને, તેમને કીધું કે ઓનિયન ગાર્લિક વગરનું પણ છે. તો મને શું છે કે ભાત ગમે છે અને દાળ એમની ગુજરાતી દાળ, આપણે કાઠિયાવાડી ખાટી મીઠી, એ મને બહુ સરસ લાગી. એટલે આપણે આ ત્રીજી કે ચોથી વખત જમી ચૂક્યા છીએ.
બરાબર. અને ખાંડ ઓછી લાગી તમે ઉપર લીધી?
હા, ખાંડ મેં એકચ્યુઅલી હું હે ને આમ વૈષ્ણવ છું, અમે આમ યુપી બ્રજવાસી છીએ, બરોબર?
અમે વૈષ્ણવના, અમે જૈનો જ, જૈન,
એટલે શું છે કે મને એને સ્વીટ વધારે જોઈએ.
અમે જૈન થાળીઓના જ વિડીયો બનાવીએ છીએ ભાઈ. અમારા જૈન મિત્રોના વોટ્સએપ પર મેસેજ હતા એટલે સ્પેશિયલ વિડીયો અહીં બનાવવા આવ્યા છે. અને આ ભાઈના પણ વખાણ બહુ કરેલા છે. આ ભાઈનો સ્વભાવ કેવો લાગ્યો ઓર્ડર?
એ બહુ બહુ સુપર સ્વીટ સ્વભાવ છે, સ્વીટ
બહુ સુપર સ્વીટ સ્વભાવ છે ને. તમને પાઈ ગયો ને, તમે તો વૈષ્ણવ છો એટલે ગળ્યું ખાવ છો એટલે અહીં આવશે બીજી વાર.
એકદમ. હા, નહીં, મારે તો હવે આવવાનું રેગ્યુલર રહેશે.
બરાબર. અને કોકને આવવું તો
હા, સ્વાગત છે.
જો હું દિલથી કહું છું કે લોકો આ નેચરલ એકદમ એવું લાગે કે તમને ઘર જેવું, હોટલ જેવું જરાય નહીં લાગશે તમને.
અચ્છા, આવી શકે ને? હા, અહીં આવ્યા પછી એવું લાગે નહીં, બરાબર?
હા,
બિલકુલ, જ્યારે આપણે પોતાના ઘરમાં આવ્યા હોય, બરાબર છે.
બિલકુલ, એકદમ તમને એવું લાગે કે તમે તમારા પોતાના ઘરમાં ને ભાઈ, આ તો ખાલી ટેબલ ખુરશી છે, બાકી તમે આસન પથારીને તમે આમ નીચે આલતી પાલતી મારીને, બરોબર, એનાથી હા, બસ સેમ સેમ એઝ it is લાગી રહ્યું છે આવું, એઝ it is.
ના, આપણે બી ઘેર ડાઇનિંગ ટેબલ પર ખાઈએ છીએ, એનું કોઈ બી નથી એવું, બરાબર છે. હા, એની કિંમત શું થાળી?
સાહેબ, જો જે ક્વોલિટી આપી છે ને પછી આ જે વિસ્તાર છે ને, આ થોડું આમ જીઆઈડીસી છે, પણ આમ લોકો બહારના વધારે છે અને ઓછી ઇન્કમ છે લોકોની, એ પ્રમાણે આમનું રેટ એને બહુ સરસ છે.
એ બહુ રિઝનેબલ છે, બિલકુલ ઓછો છે.
હા, અને ક્વોલિટી બહુ સરસ છે.
હા,
રેટ પ્રમાણે ને ક્વોલિટી હાઈ છે ક્વોલિટી.
બરાબર. એક ડીશ છે, તમે અહીંયા આવીને જમો ને એટલે તમે આરામથી પેટ ભરાઈ જાય, બરાબર ને ભાઈ?
અને પછી દિલથી જમાડે છે સાહેબ,
દિલથી જમાડી છે ભાઈ, તમારું ખાતા ખાતા છે ને પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય ભાઈ.
દિલથી જમાડે છે.
આજે આપણે આવી છીએ શ્રી ગણેશ ફૂડ સેન્ટર. એ આપણા મિત્ર છે. મિત્રનું નામ શું છે? આપનું નામ ભાઈ?
મારું નામ સૌરભ જગતાપ છે.
બરાબર છે.
અમે શ્રી ગણેશ ફૂડ સેન્ટરના નામે અહીંયા વટવા જીઆઈડીસીમાં રેસ્ટોરન્ટ ચાલુ કર્યું છે. અમને હજી સવા મહિનો થયો છે આ રેસ્ટોરન્ટ ચાલુ કરે.
અને આના પહેલા તમે શું કરતા હતા?
આની પહેલાં સાહેબ, અમે એક રેસ્ટોરન્ટની અંદર હું 12 વર્ષ ફાસ્ટફૂડ રેસ્ટોરન્ટની અંદર કામ કરી ચૂક્યો છું અને એ કામ કરતાં કરતાં મને એવું થયું કે આપણે આપણું પોતાનું નાનું સ્ટાર્ટઅપ ચાલુ કરીએ. તો ઘરના વાઈફ સાથે ડિસ્કસ કરી તો એણે મને એવું કહ્યું કે હું હેલ્પ કરીશ તમને. તો એનાથી વધારે પ્રેરણા મળી મને કે ભાઈ, આપણે આપણું પોતાનું ચાલુ કરવું જોઈએ. પછી મેં 2-3 મહિના અહીંયા વટવા જીઆઈડીસીમાં નાની મોટી જગ્યા શોધવાનું શરૂ કર્યું, પણ મને એવી કોઈ પ્રોપર જગ્યા મળી નહીં. અને છેલ્લે ભગવાન, આ જોગાનું જોગ, ભગવાનની દયાથી એક એવી રેસ્ટોરન્ટ જગ્યા મળી ગઈ કે જ્યાં હું મારું પોતાનું ચાલુ કરી શકું. એટલે અમે એક નાનો કન્સેપ્ટ ચાલુ કર્યો કે આપણે ભાઈ મિનિમમ આપણે નફાના ઉદ્દેશથી આપણે ચાલુ નથી કર્યું, પણ આપણે ઘરે આપણી દાળ રોટી મળી રહે એટલું કમાઈને લઈ જઈએ એટલામાં આપણે સંતોષ છીએ અને લોકોના આશીર્વાદ મળે આપણને, જમીને જાય સારું એવી આપણી.
નહીં નફો નહીં નુકસાન, બરાબર ને? સારું અને શુદ્ધ અને સાત્વિક, બરાબર સાહેબ?
જી જી જી
અને બીજું કે અહીં તો મજૂરી વર્ગ વાળા પણ બધી ગાડીઓ વાળા બી આવે છે જમવા માટે, એવું નથી, દરેક જણ અહીં આવી શકે છે, બરાબર ને? આવે
જી, આપણે સાહેબ સવા મહિનો થયો છે અને અહીંયા વટવા જીઆઈડીસીમાં રિસ્પોન્સ ઘણો સારો મળ્યો છે અને અમુક જે ઓફિસ સ્ટાફ બી અત્યારે ગાડી લઈને જે મોટા લેવલ પર કામ કરે છે એ લોકો પર્સનલી અહીંયા આવીને જમે છે અને એ લોકોને પણ એક આનંદદાયી લાગે છે કે એમને એવું ફીલ નથી થતું કે અમે કોઈ લોઅર વર્ગ જોડે બેઠા છે કે અપર વર્ગ જોડે બેઠા છે. બધા અમારા માટે કોમન છે અને અમે એક જ ભાવ રાખ્યો છે 60 રૂપિયા દરેક માટે. એમાં અમે દાળ ભાત, 5 રોટલી અને 2 શાક આપીએ છીએ, કઠોળ અને એક વેજીટેબલ. અને રોજ મેનુ આપણું ફરતું હોય છે.
સવાર સાંજનું જમવાનું અલગ હોય છે કે એક જ?
સવારનું અલગ, સાંજનું અલગ. સવારે જે મેનુ હોય એ આપણને સાંજે નહીં મળે અને સાંજનું સવારે નહીં મળે.
એટલે રોજે રોજ તાજે તાજું, બરાબર ને?
રોજે અલગ, રોજે રોજ કઠોળ અલગ, શાક અલગ, સાંજે કઠોળ અલગ, સાંજે શાક અલગ.
ફ્રેશ અને ફ્રેશે ફ્રેશ બનાવવામાં આવે છે, બરાબર?
હાજી હાજી,
દરેક વસ્તુ બરાબર છે. આટલી મોંઘવારીમાં ફક્ત ને ફક્ત 60 રૂપિયા ડીશની કિંમત, બરાબર?
ફક્ત 60 રૂપિયા. 5 રોટલી આપીએ છીએ, દાળ શાક અનલિમિટેડ આપીએ છીએ, 5 રોટલી આપીએ છીએ.
દાળ શાક અનલિમિટેડ, બરાબર છે. અને એનું લોકેશન પરફેક્ટ જણાવી દો તમે, એટલે એક વખત કોઈને આવવું હોય તો પરફેક્ટ આવી જ જાય.
આપણે સાહેબ શ્રી ગણેશ ફૂડ સેન્ટરના નામે ચલાવીએ છીએ, જે કિરણ ઇન્ડસ્ટ્રી 4 રસ્તા ફેઝ 1ની ઉપર આવેલું છે. વટવા જીઆઈડીસી કહેવાય છે, ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ.
અને તમે પણ જો ખાવાના શોખીન હો ને તો ભાઈએ એડ્રેસ જણાવેલું છે, એટલે ફટાફટ પહોંચી જજો, કોઈની રાહ જોતા નહીં.
આવજો.
અહીં ભાઈ આ જમી રહ્યા છે આપણે તમે. નમસ્કાર, આપનું નામ જણાવો ભાઈ.
અજયસંગ રમેશ પરમાર.
ક્યાંથી?
હું છું પાદરાથી આવ્યો.
પાદરાથી આવે છે સ્પેશિયલ જમવા માટે?
હા, અહીંયા આગળ તો હું ત્રીજી ચોથી વખતનો આવ્યો.
એવું છે?
હા, જમવાનું એક નંબરનું, એટલા માટે તો હું ત્રીજી ચોથી વખતનો આવ્યો.
એનું જમવાનું એટલે કેવું? અને આપણા સૌરભભાઈનો સ્વભાવ?
સ્વભાવના કારણે તો બીજી વાર આવ્યો, ત્રીજી.
અરે ભાઈનો સ્વભાવ બધાને પસંદ આવી ગયો છે ભાઈ, એમના કારણે આ ભાઈ છેક પાદરાથી આવેલા છે. ભાઈ, જીઆઈડીસીમાં શું કામ કરો છો?
ના, ત્યાં અગર સ્પેશિયલ ફેરો મારવા આવું છું તો દર વખતે અહીંયા આવી જમું છું.
અહીં જમીને જાઓ છો, ટેસ્ટમાં બેસ્ટ.
દર વખતે. હા, હું એમને પહેલે વખત આવ્યો તો પહેલે વખતથી એમના સ્વભાવના કારણે આ જગ્યાએ ઉપર જમવા આવું છું દર
અહીં કોકના જોઈ લો ભાઈ, આ ભાઈ કે છે કે એમના સ્વભાવના કારણે આવે છે.
દર વખતે.
આ ભાઈ ખાતા ખાતા થાકી ગયા છે.
હજુ એમને એક મહિનો થયો, એક મહિનામાં ત્રણ વાર આવ્યો.
ભાઈને છે ડીશમાં બધું ખાવાનું આપો. અને બીજાને કહેશો ગામમાં જઈને આવે, જરૂર આવે.
હા હા. હા, મેં મને બે બીજી બે જણને મોકલેલા બી છે આ જગ્યા ઉપર.
હા ભાઈ, હા ભાઈ, એ બે જણને બી મોકલે છે અને હજુ બીજા બે બી મોકલશો ને ભાઈ?
હા હા.
Thank you. ચલો ભાઈ, શ્રી ગણેશ ફૂડ સેન્ટરના ઓનર છે. આજનું મેનુ શું છે જમવામાં, જરા જણાવો ને તમે.
આજે સાહેબ આપણે ગરમા ગરમ અહીંયા આપણી પાસે બટાકાનું રસાવાળું શાક છે, ટામેટા બટાકા વટાણા નાખીને.
હું જરા ઊંચું. હા બસ, જુઓ ભાઈ, જોતા જ પાણી આવી ગયું મોંમાં તમને.
પછી અહીંયા મસાલા છોલે, પંજાબી સ્ટાઇલ છોલે બનાવ્યા છે.
જુઓ ભાઈ, મસાલા છોલે છે ભાઈ. અને તમે જાતે જ બનાવો છો?
હાજી હાજી, ઘરની મારી વાઈફ જ જાતે જ બનાવે છે બધું.
અરે ભાઈ,
મસાલા બધા ઘરના જ વાપરવામાં આવે છે.
ઘરના જ સિક્રેટ મસાલો,
આજુ આ આપણા પંજાબી દાળ છે.
પંજાબી દાળ
પણ આપણે દાળ બે ટાઈપની આપીએ છીએ, જેને ગુજરાતી ખાવી હોય એને ગુજરાતી દાળ આપીએ છીએ, પંજાબી ખાવી હોય એને પંજાબી દાળ આપીએ છીએ.
અને ભાત.
આપણી પાસે રાઈસ છે, આપણે સારામાં સારા ક્વોલિટીવાળા બાસમતી રાઈસ યુઝ કરીએ છીએ.
હા,
જે સારી હોટલોમાં વાપરવામાં આવે છે એ જ રાઈસ આપણે અહીંયા જમાડવામાં યુઝ કરીએ છીએ.
અને જે પાપડ અને છાશ છે
અને આપણે 60 રૂપિયામાં થાળીમાં બે સબ્જી, એક દાળ અને ભાત, 5 રોટલી સાથે આપીએ છીએ. અને પાપડ અને છાશ કોઈને જોઈએ એક્સ્ટ્રા તો આપણે એના ખાલી 10 રૂપિયામાં આપીએ છીએ.
ને આજે આપણે હવે છે શ્રી ગણેશ ફૂડ સેન્ટર, ત્યાં પબ્લિક રિવ્યુ તો જોયા કે તેમણે પેટ ભરીને વખાણ કર્યા, બરાબર? અને આપણે પણ જોજો જમવામાં છે આજે મસાલા ચણા છે ભાઈ, અને બટાકાનું છે રસાવાળું શાક ભાઈ, જોઈને મોંમાં પાણી આવી ગયું ને ભાઈ. અને આ તીખી દાળ છે પંજાબી, અને સરસ મજાના ભાત છે અને ડુંગળી છે અને રોટલી છે. અને આપ જોઈ શકો છો, આજે આપણે ટેસ્ટ કરીને જોઈએ કે જમવાનું એટલે કેવું છે. આપણે છોલે લઈએ અને પેલું બાઈટ છે ભાઈ, એમ મારા વાલા સબસ્ક્રાઈબરોને. એકદમ ગોળ છે અને દાળ જોઈએ આપણે પંજાબી. એ ભાઈ, મજા પડી ગઈ ભાઈ, એકદમ ટેસ્ટમાં બેસ્ટ છે. તમે બી ખાવાનું શોખીન હો, ફટાફટ આવી જ જજો ભાઈ. સાથે છે ઠંડામાં ઠંડી છાશ ભાઈ. અને ભાઈ, કેવું પડે, મોજ પડી ગઈ અમને તો ભાઈ. અગર આજનો મારો આ વિડીયો આપને પસંદ આવે તો મારા વિડીયોને વધુમાં વધુ લાઈક, શેર અને મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આવા જ કોઈક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આવજો.